બનાસકાંઠાના દિયોદર તાલુકાના રૈયા ગામમાં સોની પરિવારમાં વિપુલભાઈનો જન્મ થયો. વિપુલભાઈ નાનપણથી જ ભણવામાં ખૂબ જ હોશિયાર, એટલા હોશિયાર કે શિક્ષકો એમના વખાણ કરતા થાકતા નહોતા.
હવે એ જ્યારે ભણતા એ ટાઈમે ભણવામાં બહુ હોશિયાર હતા.
ખૂબ વ્યવસ્થિત, શાંત અને જીવનમાં કંઈક કરી છૂટવાની ધગશ હતી અને એ ધગશથી આગળ વધીને એમને આટલી સફળતા પ્રાપ્ત કરી.
અને એ ટાઈમે આજ વિપુલભાઈ સોની બહુ હોશિયાર હતા, ભણવામાં સારા હતા અને મારી શાળાનું એક ગૌરવ હતો.
એમના અમારા આશીર્વાદ એમના જોડે જ છે.
સ્ટુડન્ટની એમની ભાવના હતી અને ગુરુજી પ્રત્યેનો ખૂબ આદર વ્યવહાર હતો.
વિપુલભાઈના પિતાજીની ઘરે સોનીની દુકાન હતી. જ્યારે વિપુલભાઈ સ્કૂલેથી ઘરે આવતા પપ્પાને સખત મજૂરી કરતા જોતા ત્યારે તેમને મનોમન ભણી ગણીને મોટા માણસ બનવાનું નક્કી કરી લીધું. અને જ્યારે પિતાજી એમને દુકાનમાં બેસાડતા પણ વિપુલભાઈ તો વાંચવા સિવાય બીજું કોઈ પણ ધ્યાન એમનું નહોતું. અને આ જોઈ પપ્પા મનોમન ખૂબ જ ખુશ થતા અને એમને લાગતું કે મારો દીકરો એક દિવસ મારું નામ રોશન કરશે.
અમને ગર્વ છે એના ઉપર, વિપુલ ઉપર ગર્વ છે એમ.
નાનપણથી તો ભણવામાં બહુ જ હોશિયાર હતા.
એ નાનપણથી બહુ હોશિયાર હતો, ભણવામાં, બોલવામાં, બધી રીતે.
એ બહુ પ્રગતિ કરે એવા મારા આશીર્વાદ છે.
અમારી સમાજ વગેરે બીજી સમાજના પણ લોકો વખાણ કરે.
અને જ્યારે વિપુલભાઈ સ્કૂલે જતા ત્યારે તેમની માતા એમના માટે બાજરીના લોટમાં ગોળ અને દેશી ઘી નાખી સરસ મજાની કુલેર બનાવી વહાલથી ખવડાવતા.
સરસ એનો સ્વભાવ બભાવ બધે સેટિંગ થઈ જાય. ના, જાતે એને વાંચવાનું ભણવાનું મારે કશું કહેવું જ ના પડે. મને બહુ જ આનંદ હતો કે ડૉક્ટર બને તો અમારું નામ રોશન કરે, ખર્ચો અમે કરશું, તું ભણ તો અમને સારું લાગે.
મોટા ભાઈ તરીકે અમારા ઘણા આશીર્વાદ છે કે અમારા ભાઈ જીવનમાં પ્રગતિ કરે અને સફળ થાય.
વિપુલભાઈનો સ્વભાવ તો પહેલે પહેલેથી જ એમ કે સારો સારો જ છે અને મારા તરફ તો એમની લાગણી મોટા ભાઈ છે એટલે એમ કે સારી જ રહી છે પહેલે પહેલેથી.
હોસ્પિટલમાં એમને ભગવાન લીલા લહેર કરે અને અમારું નામ રોશન કરે.
એકથી દસ સુધી અમે સાથે ભણ્યા છીએ. સ્વભાવની વાત જ મત કરો અને નિર્મળ સ્વભાવના છે પોતે, અને ભણવામાં પણ એવા સારા હતા અમારા મિત્રો. બરોબર, સાથે રમતા ફરતા મોજ મસ્તી કરતા.
હોશિયાર તો વિપુલભાઈ જ હતા, પણ અમે નંબર લેવા બહુ ટ્રાય કરેલો, પણ અમને નંબર ના લેવા દીધો એમણે એમ. ભણવામાં એમ કે ભાઈ અમારે પહેલો નંબર લેવો છે, તો એ લેવા જ નતો ત્યાં એમ.
એ પોતે અમારા કરતાં હોશિયાર હતા. પોતાને કંઈક ઝંખના હતી કે મારે કંઈક બનવું છે. પછી એમને વિચાર્યું કે મારે આગળ કંઈક મોટું ભણી ગણીને મોટું થવું છે, એટલે પછી એમને કંઈક ડૉક્ટરનું ભણવાનું ચાલુ કર્યું.
ના, એવા ને એવા જ છે એમ. જઈએ ત્યારે પણ એનો એ જ એમ પ્રભાવ એમ, જે સાથે ભણતા એ ટાઈમે એવું કરતા, એ અત્યારે જ પણ એમનો એવો સ્વભાવ છે એમ.
મારા સાથે જે બચપનમાં હતું એનો જ આજે છે. એવું નથી કે ચલો મોટા ડૉક્ટર બનીને પોતે આજે એમની અમને ભૂલી ગયા, એવું નથી.
વિપુલભાઈ નાના હતા ને તો બહારે જતા રહેતા રમવા, થોડી વાર ટાઈમ મળે તો કલાક અડધો કલાક, પછી એવું મસ્તી ધમાલ કરીને આવે.
માતા પિતાના સપોર્ટ મળ્યા બાદ વિપુલભાઈ ધોરણ બારમાં પણ સારા ટકા મેળવ્યા અને મેડિકલમાં એડમિશન લઈ મા બાપનું સપનું સાકાર કર્યું અને આજે સમગ્ર પાટણ પંથક અને વતન દિયોદર તાલુકામાં ખૂબ જ સારી ખ્યાતિ પ્રાપ્ત કરી છે.
વિપુલભાઈ સોની આમ તો મારા ગામના અને મારા મિત્ર, બહુ નાની ઉંમરે એમણે સરસ સારી રીતે પ્રગતિ કરી અને બેંગ્લોરમાં એમણે સારી રીતે અભ્યાસ કરી અને નાની ઉંમરમાં ડૉક્ટરમાં સારી એવી પ્રસિદ્ધિ મેળવી છે.
આજે મારા રૈયા ગામનું ગૌરવ એવા ડૉક્ટર વિપુલભાઈ સોની, હાલ એમનો વ્યવસાય ત્યાં પાટણ મુકામે ધીરજ એનોકેર, એમાં પોતે મસા અને ભગંદરના ડૉક્ટર તરીકે પોતે નિષ્ણાત છે. અને કહેવાય છે ને કે ગ્રામ્ય વિસ્તારમાં રહીને પણ બાળક એની પ્રગતિ કરી શકે છે, એવા રૈયા ગ્રામની પ્રાથમિક શાળામાં ભણીને પણ આજે એક સારો એવો વ્યવસાય પોતે એમનો પોતાની જાતે પગ પર કરી રહ્યા છે. એવા મારા ગામનું ગૌરવ છે ડૉક્ટર વિપુલભાઈ, અને તેઓ ખૂબ સારી એવી સેવાઓ બજાવી રહ્યા છે.
અને ખૂબ જ એમના પિતા મારા આમ તો મિત્ર છે અને બાળપણથી, બચપણથી એમના ઘરના ખૂબ સારા સંસ્કારો એમને રહ્યા છે. સારા સંસ્કારોના લીધે એમણે જીવનમાં ખૂબ સ્ટ્રગલ કરી અને સ્ટ્રગલ કર્યા પછી અત્યારે પાટણની અંદર બહુ સારી એવી એમની નામના છે.
સાહેબને સારી રીતે ઓળખું છું અને વિપુલભાઈને ને ડૉક્ટરમાં એક સારી કામગીરી કરે છે અને એમને ખૂબ ખૂબ પ્રગતિ થાય એવા મારા આશીર્વાદ.
પાટણમાં અત્યારે Piles તરીકે ડૉક્ટરમાં બહુ એમનું મોટું નામ છે.
વિપુલભાઈ સોની એ અમારા ગામના રૈયાના ધીરજભાઈના દીકરા છે.
એમના ફાધર વર્ષોથી સોની સમાજનું કામ કરી એમને સારી રીતે શિક્ષણ આપી અને આ મેડિકલ લાઇનમાં સારા એવા નામચિહ્ન ડૉક્ટર બનાવ્યા, એ બદલ એ પરિવારનો પણ આભાર. અને સાહેબને એમના ખાસા સમયથી જે પાટણ ખાતે સેવા આપી છે, એમાં અમારા વિસ્તારના તથા આજુબાજુના ઘણા વિસ્તારના લોકોએ, ગરીબ લોકોએ એમની પાસેથી સારવાર લઈ અને સારી સેવા પણ લીધી છે.
સારી એમની એમના હાથે બહુ સારો જસ છે અને સારી એવી એમની નામના પણ ટૂંક સમયમાં પ્રાપ્ત થઈ છે.
સારો છે. સાહેબે નાના મોટા ગરીબ લોકોના પણ કામો કરે છે.
હું ડૉક્ટર જયેશ ગોકલાણી. વિપુલભાઈને હું ખાસ સાત આઠ વર્ષથી મારા પરિચયમાં છે. સાહેબ મારા ત્યાં પાંચ વર્ષથી વિઝિટમાં આવે બાબર. સાહેબને મેં બનતા જોયા છે.
Myself Doctor Kanubhai Hiraji Solanki, Sai Krishna Hospital, Bhabhar.
એક એમનું જે કામ પ્રત્યેનું જે ડેડિકેશન છે ને એ જોવાલાયક છે. કોઈ પણ ગમે ત્યારે સાહેબને ફોન કર્યો હોય, એક જ રિંગમાં ફોન ઉપડી જાય સાહેબનો.
અહીંથી કોઈ પણ પેશન્ટ રિફર કર્યું હોય તો એને પૂરેપૂરો ન્યાય આપે છે. ક્યારેક ગરીબ પેશન્ટ હોય તો એમને એ પ્રમાણે ખર્ચામાં પણ માફી આપે છે.
કોઈ દિવસ ક્યારે ખોટું ના બોલે, ખોટું કરે નહીં.
પોતે ખૂબ જ સેવાભાવી વ્યક્તિત્વ ધરાવે છે અને સાથે સાથે પોતે ક્યારે બી કોઈ બી પેશન્ટ હોય એનું એની સાથે બિહેવિયર બહુ સારું હોય છે અને પ્રામાણિક રીતે કામ કરે છે.
કે એકદમ સરળ અને સામાન્ય આમ પબ્લિક જેવા જ કહેવાય. આમ ડૉક્ટર ખરા પણ એકદમ પ્રેમાળ સ્વભાવના અને ફ્લેક્સિબલ નેચરના.
આમ તો વિપુલભાઈ એકદમ સરળ, સિમ્પલ અને આમ ડાઉન ટુ અર્થ પર્સનાલિટીવાળા, બરાબર. અને એ ગમે એવું અમે કામ ભળાયું છે ને કે સાહેબ આ પેશન્ટ આવું છે, ગરીબ છે, તો એ કે સાહેબ પેશન્ટ પાસે પૈસા હોય તો પણ ચાલશે અને નહીં હોય તો પણ ચાલશે, હું એમનું ઓપરેશન કરી આપીશ, પૈસાની વાત આપણે પછી કરશું.
મારી મિત્રતા અને પ્રોફેશનલ અને વ્યક્તિગત મિત્રતા બંને સારી છે અને હું લગભગ બે હજાર પંદરથી એમને ઓળખું છું. મારી હોસ્પિટલ એમની જોડે જ હોસ્પિટલ હતી.
આમ ડૉક્ટર વિપુલભાઈ સોની વિશે કહેવાય ને કે એક એવા માહોલ અને એક એવી પરિસ્થિતિમાંથી વિકસેલું વ્યક્તિત્વ કે જેમણે દરેક પરિસ્થિતિ ફક્ત જોઈ જ નથી, એમને એ પરિસ્થિતિને જીવી પણ છે.
બહુ સારા મિત્રો છે. એવાનું વિઝિટિંગ પણ અમે ડૉક્ટર સાથે જતા હતા ભાભર. નેચર વાઇઝ ગુડ. બધા લોકો કામ તો કરતા હોય છે, પણ જોડે જોડે નેચર પણ વ્યવસ્થિત ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે.
ગમે ત્યારે ઇમરજન્સી હોય, પેશન્ટ માટે હોય, ગમે ત્યારે અડધી રાત્રે દોડી આવે એવા ડૉક્ટર કહી શકાય.
તો આમ કહેવાય ને કે વિપુલભાઈ સોની એટલે એક મલ્ટી ડાયમેન્શનલ પર્સનાલિટી. એમને ફક્ત એવું જ નહીં કે એ પોતાના પ્રોફેશનમાં સફળ છે, પણ એ પોતાના સામાજિક જીવનમાં અને પોતાના એક પર્સનલ લાઈફમાં દરેક સાથેના સંબંધો વિકસાવવામાં પણ એ ખૂબ જ સફળ છે.
આપણે કહીએ કે જ્યારે બાળક કોઈ એમ કે પરિવારથી દૂર જતું હોય ભણવા માટે કે કોઈ બી રીતે, ત્યારે કહીએ કે માતાને પહેલાં આંસુ, જે માતાને આંસુ આવી જતા હોય છે, પણ એ કેવા હરખના આંસુ હોય છે કે જ્યારે હું ભણવા જતો હતો ત્યારે માતાએ એ વખતે કીધેલું કે આમ આપણે ગળે લગાડી દે છે અને કહે છે કે બાળક બેટા કંઈ વાંધો નહીં, ચિંતા ના કર, બરાબર તું ભણજે, આગળ વધજે, બરાબર અમને બહુ ખુશી છે, બરાબર એમ કરીને એમને જે મીઠા આંસુ હતા એ હજી પણ આપણને યાદ આવે છે.